કપડવંજ તાલુકામાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે. કપડવંજ તાલુકામાં આશરે સાતસો વીઘા જેટલી મગફળીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું. કપડવંજ તાલુકાના મુવાડા, ગરોડ, નારના મુવાડા, અતિસર ગામોમાં મગફળીના પાકને નુકસાન થયું. બે દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોનો તૈયાર થયેલો મગફળીનો પાક બગાડ્યો. કપડવંજ વિસ્તારમાં તૈયાર થયેલ મગફળીના પાકમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કપડવંજ તાલુકાના ખેડૂતોની માંગણી છે કે સરકાર નુકસાનીનું સર્વે કરાવી યોગ્ય વળતર આપે.
અમારા ગામની અંદર સાતસો વીઘાની અંદર મગફળીની અંદર નુકસાન થયેલું છે. મગફળીની અંદર કશું લેવા જેવું નથી. મગફળી હાલની અંદર જોવામાં જઈએ તો કશું બધું જ પાક બધો ઉગી ગયેલો છે, કશું ખોઈ ગયેલો છે, કશું જ લેવા જેવું નથી. માંડ માંડ એક સિઝન પાકે છે, એની અંદર બી અત્યારે હાલ જોવા જઈએ તો કશું લેવા જેવું અમારી જોડે બચ્યું નથી.
સાહેબ, મગફળીમાં તો એટલું નુકસાન છે, કુદરતે કાળો કેર વર્તાયો છે. કમોસમી વરસાદના કારણે અમારા ખેતરોમાં જે પોઝિશન છે એ સરકારશ્રી જો જોવે ને તો એમને એવું લાગે કે ખેડૂત કઈ રીતે ટકી રહ્યો છે. અત્યારે આ આટલો ખર્ચો, એક કટ્ટું મગફળી લાઈન પહેરવું હોય તો પચીસો ત્રણ હજાર રૂપિયા ખર્ચો લાગે. એવા અમે પચીસ પચીસ કટ્ટા ખેતરમાં નાખી દીધેલા છે, લાખ લાખ રૂપિયા ખર્ચો કરેલો છે અને અત્યારે અમારી પાસે કોઈ આવકનો કોઈ સ્કોપ નથી. જે અમારી આશા હતી મગફળીની તો મગફળી પાકશે ને આપણે કંઈક પાંચ રૂપિયા ભાળીશું, પણ એ આ કુદરતે અમને પૂરી કરી નથી. અને આ તમે જોઈ શકો છો કે જે આ મગફળીની જે પોઝિશન વરસાદના કારણે બધું કોઈ ગયું છે, નીચે મગફળીઓ ઉગવા લાગી છે. હવે આ મગફળીને અમારે કરવું તો કરવું શું? સરકારશ્રી અમારી આ વેદનાને સમજે અને અમને સારી રીતે સહાય આપે એવી સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ.